નમસ્કાર, તમારું નામ?
મારું નામ જોશી ભાવેશભાઈ અમૃતભાઈ, ગામ વામી, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
આપણે આ કઈ વેરાયટી લગાવેલી છે?
આ Skyelon 202.
આપણે આ જે સ્કાયલોન કંપનીની 202 વેરાયટી તમે લગાવેલી છે, એ વેરાયટીની અંદર બીજી અન્ય વેરાયટી કરતાં તમને શું ડિફરન્ટ લાગે છે?
હા, અમને એમ કે માળ લાંબી અને ભરાવદાર અને વ્યવસ્થિત.
ઓકે.
અને
અને આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો, સંપૂર્ણ આખી તમને ફીલ્ડ બતાવી દઉં. કાકા, કેવી છે વેરાયટી, તમને કેવી લાગે છે આ?
મને સારી લાગે ભાઈ.
અને તમારે જે તમે વેરાયટી લગાવી છે તમારા ખેતરની અંદર, એના કરતાં આ તમે મિત્રની વેરાયટી જોવા માટે આવ્યા છો, એ વેરાયટી તમને કેવી લાગી?
મને એ કરતાં સારી લાગી.
એ કરતાં સારી લાગી છે. તો આવતી સાલ તમે પણ આ એરંડા કરશો ને સ્કાયલોન?
હા, કરશે.
100%?
100%.
ઓકે. હવે ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ સંપૂર્ણ ફીલ્ડ, આ ખેડૂતની મહેનત થકીને આપણી સ્કાયલોન 202 વેરાયટી કેટલી સુંદર મજાનું ચારે બાજુથી ખીલી ઉઠી હોય એવું ફિલ્ડ લાગી રહ્યું છે. હાલ તારીખની અંદર સુંદર મજાનું ફિલ્ડ છે. બીજું તમને કહેવા માગો છો કંઈક ખેડૂત મિત્રોને?
બીજું આ બધા વાવો અને કોઈ જમીનની અંદર કોઈ ભેજનું પ્રમાણ હોય તો આ રહ્યું આ મૂળ સહન કરી શકે છે.
ઓકે.